કહેવાય. આ તો મારા નો ધારાનો આધાર કહેવાય, મારી મેલડી મેલડી. આ તો મારો લથડાનો ટેકો મારી મેલડી કહેવાય હો. કોણ મનાવે તન કોણ જગાડે, મારું ગરીબાઈ નું જરમ દેવી, મારો નો ધારાનો યાધાર મારી મેલડી તને બોલાવું.
જય હો.
અને ભલામણા આજ મને મેલડીને કોઈથી ટપોરો ન કરાય, અને ટપોરો કર અને હવા વેતની નાંગણી થઈને જો હાલી ન નીકળું ને તેથી મને આકડી એની જગ્યાની મારી પાસે મને સોડા આપવાના ભાગલે આવેલી મારા અમીર ભુવાની મેલડી નો હોય બાપ. જોઈએ જોઈએ મારી વેણ જાય, મારી વેણ નો વટાવ જાવા દેતી નહીં મારી મેલડી મેલડી. અન સુરવીરની હાજરી થઈ છે. અને દાદા કોને કહેવાય બાપ? કે ગાય માતાજીની વારે સડ્યા હોય, એક દીકરીની લાજ લૂંટાતી હોય, એક દીકરી માટે પોતાના માથાના બલિદાન દઈ દીધા હોય.
જે બેનને ભાઈ ન હોય અને રક્ષાબંધનને દી કદાચ કમી કુળનો સુરવીર હોય, એ રાખડી બાંધવાના સમયે આવી જાય મારો સુરવીર, એને સુરવીર કહેવાય હો. બાળોતિયાની ભલેલો હોય, જેના ધન્યતાના થાને ઠરી ન હોય અને કદાચ સાસરે વળાવી દીધી હોય એવી દીકરી કદાચ ભાઈ ભાઈ કરતી હોય અને મામેરા ટાણે ભાઈની યાદ આવે હો. અને આવા ટાણે મારો સુરવીર કદાચ જો દીકરીનો આંખનો ખૂણો ભીનો થાય અને એવા ટાણે જો એવા ટાણે જો કદાચ મારો સુરવીર આવે નહીં ને, તેથી તો મારા સુરવીરના સોખા ખાધેલા આરામ હોય બાપ. અને એક દીકરી માટેનો દુહો યાદ આવે, પણ કેવો દુહો આવા સુરવીર આવ્યા એટલા માટે. પણ ભાઈ મરે જોને ભવહારીએ, જેની બેની મરે ઈ દશ વહી જાય. એ દુ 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 ભાઈ મરે તો ભવહારીએ, જેની બેની મરે ઈ દશ વહી જાય. પણ બાળા પણ માં જેના મા બાપ મરી જાય હો, રશા રહી દશું ના એ વાવા. અને સુરવીર આવે પણ કેવો આવે? અને સુરવીર આવે પણ કેવો આવે?
જય હો.
એ સુરવીરને જરી ભરેલા સાફારે, હાથમાં સિહોરી તરવાર.
સુરા અરે વીરને એ તલવાર. બોલ સુરવીર દાતાર કી.